Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવો ગરમા ગરમ લારી જેવો મુંબઈનો ફેમસ તવા પુલાવ બનાવીશું. તો બહુ જ ટેસ્ટી ચટપટો, ડિનરમાં રાયતા સાથે કે જ્યારે પાવભાજી બનાવો ત્યારે સાઈડમાં પણ આ બનાવીને ખાઈ શકો છો. તો એકદમ આપણે લારી પર મળે તેવો એકદમ ટેસ્ટી અને ચટપટો આજે આપણે મુંબઈ સ્ટાઇલ તવા પુલાવ બનાવીશું. જો રેસીપી પસંદ આવે તો મારી રેસીપીને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ચોખાને પલાળવાના છે. તો મેં અહીંયા દોઢ કપ જેટલા ચોખા લીધા છે. અહીંયા આપણે બાસમતી ચોખા લેવાના છે. તો આ ચોખાને આપણે ધોઈ લઈશું. વીસ મિનિટ જેવું આપણે ચોખાને પલાળી લઈશું અને ગેસ ઉપર આપણે પાણી ઉકાળવા મૂકીશું. તો આપણા ચોખા પલળી જાય એટલે આપણે ગેસ ઉપર આ રીતે પાણી મૂકવાનું છે. તો અહીંયા બે ગ્લાસ જેટલું પાણી ગેસ ઉપર આપણે ઉકાળવા મૂકીશું અને આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આપણે જે પલાળીને ચોખા રાખ્યા છે તેને આપણે એડ કરી દઈશું. તો સારી રીતે આપણે મિક્સ કરી લઈશું, જેથી મીઠું આપણા ચોખામાં ભળી જાય. હવે આપણે આને સાતથી આઠ મિનિટ જેવું હાઈ ફ્લેમ પર આપણે આને ઉકાળીશું. તો ચોખાને આપણે એંસી ટકા જેટલા જ કૂક કરવાના છે. જો તમે ચોખાને વધારે કૂક કરશો તો તમારા ચોખા એકદમ છૂટા નહીં બને, ઢીલા બનશે. તો આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. તો લગભગ સાત મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતે આપણે ભાતને ચેક કરી લઈશું. તો આપણા ભાત અહીંયા રેડી છે. હવે આપણે એને કાણાવાળા વાસણમાં લઈ લઈશું. તો અહીંયા મેં કાણાવાળા વાસણમાં આ રીતે ભાતને ઓસાઈ લીધા છે, એટલે આમાંથી વધારાનું પાણી નીચે કાણામાંથી બહાર નીકળી જશે. તો હવે આપણે આ ભાતને સાઈડમાં ઠંડા કરવા રાખીશું. તો આપણે જ્યારે બનાવવાના હોય ત્યારે અડધો કલાક પહેલાં આપણે ભાત બનાવી લેવાના. તો આપણે તવા પુલાવ બનાવવાના છીએ, તો મોટો તવો હોય તો તે પણ લઈ શકો છો, પણ મારી જોડે નથી એટલે આપણે આવી પહોળી કઢાઈ હોય તો તેમાં પણ તમે બનાવી શકો છો. તો હવે આપણે આ કઢાઈમાં ત્રણ ચમચી તેલ અને એક ચમચી બટર એડ કરી ગરમ થવા દઈશું. તો બહાર જે લારી પર પુલાવ મળે છે તે આ રીતે બટરથી બનાવે છે, એટલે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે અહીંયા બટર એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. એક પિંચ જેટલી આપણે હિંગ એડ કરીશું. હવે આપણે આદુ લસણને આ રીતે તેલમાં સોતે કરીશું. તો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આપણે લસણ અને આદુનો કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે તેલમાં આ રીતે સોતે કરી લઈશું. હવે આપણે એક મોટી સાઈઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરીને એડ કરીશું. તો આ રીતે ડુંગળી સાતળવાથી પુલાવમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો આપણે ડુંગળીને હલકી બ્રાઉન થવા દઈશું.
તો ડુંગળીનો આ રીતનો કલર બદલાય એટલે આપણે આમાં એક અડધું કેપ્સિકમને સમારીને એડ કરીશું અને સાથે આપણે અડધું ગાજરના ટુકડા આ રીતે ટુકડા કરીને એડ કરીશું. હવે આપણે આને સોતે કરી લઈશું. તો કેપ્સિકમ અને ગાજર સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને કૂક થવા દઈશું. તો અહીંયા એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા કેપ્સિકમ અને ગાજર સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં એક વાડકી જેટલા લીલા વટાણા એડ કરીશું અને એક અડધું બટેકું એડ કરીશું. તો અહીંયા મેં વટાણા અને બટાકાને બાફીને એડ કર્યા છે. જો તમારી પાસે ફ્રોઝન હોય તો તમે ડાયરેક્ટ પણ એડ કરી શકો છો. તો હવે આપણે આમાં મસાલા કરીશું. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને બે મોટી ચમચી જેટલો આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું અને એક ચમચી જેટલો આપણે પાઉભાજી મસાલો એડ કરીશું. તો મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો પાઉભાજીનો મસાલો પુલાવમાં એડ કરવાથી ખૂબ જ સરસ પુલાવનો ટેસ્ટ લાગે છે. તો તમારી પાસે હોય તો તમે કરી શકો છો, નહીં તો તમે પુલાવનો મસાલો આવે છે તે પણ એડ કરી શકો છો. તો એ આપણા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે બાફીને ભાત રાખ્યા છે તે એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણા ભાત એકદમ છૂટા છૂટા બન્યા છે. તો તમે આ ટિપ્સ અને ટ્રીક સાથે બનાવશો તો તમારા ભાત ખૂબ જ આ રીતે છૂટા બનશે. તો હવે આપણે બિલકુલ હળવા હાથે આપણે ભાતને એકદમ સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ભાત આપણા તૂટી ના જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે એકદમ હલકા હાથે આપણે આને મિક્સ કરવાના છે. તો તમે જોઈ શકો છો, આપણે ભાતને એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી આપણા ભાતમાં બધા મસાલા એકી સાથે ભળી જાય. તો હવે આપણે ઉપરથી થોડું ટામેટું એડ કરી દઈશું. તો ટામેટું અહીંયા ઉપરથી એડ કરવાથી આપણું ટામેટું એકદમ ક્રન્ચી રહે છે, તેથી ખાવામાં ખૂબ જ સારું લાગે છે. હવે આપણે સારી રીતે હલાવી એક મિનિટ જેવું કૂક કરી લઈશું. તો અહીંયા લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો એકદમ ચટપટો ટેસ્ટી પુલાવ રેડી થઈ ગયો છે. હવે આપણે ઉપરથી કોથમીરના પાનને સ્પ્રિંકલ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો એકદમ ચટપટો પુલાવ બન્યો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી હવે પુલાવને આપણે સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી, દાણેદાર, છૂટો પડે તેવો આપણો આજે પુલાવ બન્યો છે. તમે આને દહીંના રાયતા સાથે કે છાશ જોડે કે પછી પાઉભાજી જોડે પણ ખાઈ શકો છો, અથવા તમે એકલો પણ આ પુલાવ ડિનરમાં ખાઈ શકો છો.
તો આ રીતે તમે પુલાવ બનાવશો તો તમે બહારનો પણ ભૂલી જશો એવો આપણો પુલાવ ટેસ્ટી બન્યો છે. તો આ રીતે તમે પુલાવ બનાવશો તો તમારો પુલાવ એકદમ બહાર જેવો બનશે અને તમે બહારનો પણ ખાવાનું ભૂલી જશો. તો ઘરમાં રહેલી વસ્તુમાંથી આપણો ઝટપટ આ રીતે પુલાવ બની જાય છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીએ જે નવી રેસીપી સાથે.